બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ અને સુઈગામના વિસ્તારોમાં અત્યારે 5એક વાગ્યાના સુમારે, 4થી 5 વાગ્યાના સુમારે વાવાઝોડું ચાલ્યું હતું. વાવાઝોડું એટલી બધી તીવ્રતામાં હતું કે અનેક જગ્યાએ વૃક્ષો પણ ધરાશાયી થયા છે. લાઇટો ઉપર પણ કેટલીય જગ્યાએ વાયરો ઉપર ડાળો તૂટી પડવાને કારણે લાઇટ પણ અત્યારે ઓફ છે. ત્યારે એક સમાચાર મળી રહ્યા છે કે સુઈગામ ગામની અંદર શક્તિ માતાના જવાનો ગેટ બનાવેલો છે, જે ગેટ ધરાશાયી થયો છે. જોકે આ બાબતે કોઈ જાનહાનિ થઈ નથી અને આ વાવાઝોડા દરમિયાન અનેક રસ્તાઓ પણ જે માર્ગ કાચા રસ્તાઓ છે જેની અંદર અનેક પ્રકારના વૃક્ષો પણ ધરાશાયી થયા છે. જોકે વરસાદ કરતાં પણ વાવાઝોડાની તીવ્રતા થોડી વધારે હોવાને કારણે હજુ સુધી કોઈ વધારે નુકસાનના સમાચાર મળી નથી રહ્યા. હાલ શક્તિ માતાજીનો ગેટ સુઈગામ ખાતે ધરાશાયી થયો, પરંતુ કોઈ જાનહાનિ થઈ ન હોવાનું જાણવા મળ્યું છે. બાબુભાઈ ચૌધરી, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.